हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से 12वीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही 12वीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के 100% रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
નવાડેરા દત્તમંદિર ખાતે ભગવાન શ્રી દત્તાત્રેયજીની પ્રતિમા સ્થાપનને 73 માં પાટોત્સવની ત્રિદિવસીય ઉજવણી કરવામાં આવી. શ્રી ભાર્ગવ સમસ્ત ટ્રસ્ટ સંચાલિત નવાડેરા દત્ત મંદિર ખાતે ભગવાન શ્રી દત્તાત્રેયજીની પ્રતિમા સ્થાપનને 73 વર્ષ થતા 73 માં પાટોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. શ્રી સમસ્ત ભાર્ગવ પંચ ટ્રસ્ટના ટ્રસ્ટી અશ્વિનભાઈ હિંડિયાના જણાવ્યા અનુસાર જૂના ભરૂચમાં નવા ડેરા સ્થિત આવેલ શ્રી સમસ્ત ભાર્ગવ પંચ ટ્રસ્ટ સંચાલિત દત્ત મંદિર ખાતે પરમ પૂજ્ય રંગ અવધૂત બાપજીના હસ્તે ભગવાન શ્રી દત્તાત્રેયજીની પ્રતિમાનું સ્થાપન કર્યું હતું. તેને આજે 73 વર્ષ થતા 73 માં પાટોત્સવની નવાડેરા દત્ત મંદિર ખાતે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ત્રિદિવસીય વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સવારે પ્રભાત ફેરી, પાદુકા પૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં રંગ ભક્તોએ લાભ લીધો હતો.
મા રેવાના તટ પર આવેલ ભરૂચ શહેરમાં અમારા ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ સંચાલિત નવાડેરા ખાતે આવેલ દત્ત મંદિરે આજે ત્રિદિવસીય પાટોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં પાદુકા પૂજન, બપોરે આરતી, મહાપ્રસાદી એનો પ્રોગ્રામ રાખેલો છે અને અવધૂત યુવા પરિવાર, દત્તોપાસક યુવા પરિવાર પણ એમાં સામેલ થઈ અને કાર્યક્રમની ઉજવણી કરી રહ્યું છે, જેનો અમે સહર્ષ આભાર કરીએ છીએ અને ભરૂચની શહેરની જનતાને ખાસ અમે નમ્ર અપીલ કરીએ છીએ કે આજે અમારા ત્યાં 3 દિવસનો જે ત્રિદિવસીય પાટોત્સવનો પ્રોગ્રામ છે એના દર્શન અને સેવાનો લાભ લે.